અને અમારે બસ નથી આવતી એટલા માટે અમે આ રોડ ઉપર આંદોલન કર્યું હતું. પોલીસ વાળા આવીને અમને ધક્કા મારી મારી બહાર કાઢ્યા છે. અમને અને માર્યું છે અમને. અમે બધાને ધક્કા મારી મારીને જેમને તેમ ધક્કા માર્યા છે. અને અમારી સાથે જે હતા એને ગાડીમાં બેહાડીને પોલીસ સ્ટેશન લઈ ગયા. તો અમને બસ કેદી પડશે? અમારે બસનો બહુ તકલીફ છે.
કેટલા સમયથી?
મોરબી તરફ જવા માટે 11:15થી 2:30 વાગ્યા સુધીમાં એકેય બસ નથી આવતી. 11:15 પાંચ બસો આવે અને 11:15 શું કામ ને અમારે અહીંયા કોલેજમાં 12 વાગે અમે રજા પડે. મોસ્ટ ઓફ કોલેજ અને સ્કૂલોમાંથી 12 વાગે છૂટા થાય, તો એકેય બસ અમારા ગામમાં આવતી નથી અને 2:30 વાગ્યા સુધી એકેય બસ ન આવે તો અમે ઘરે 3:30, 3 વાગે અમે પહોંચી, ત્યાં લગી અમારે અહીંયા આંટા મારવો પડે.
કેટલા વિદ્યાર્થી તમે હશો?
વિદ્યાર્થીઓ લગભગ 100 ઉપર હશે ચરાડવાના રૂટ ઉપરના.
કેટલા સમયથી તમે રજૂઆત કરો છો?
રજૂઆત અમે 3થી 4 વખત કરી અને નિશાળ તરફથી ને સ્કૂલ તરફથી પણ એટલી પ્રયત્ન કરેલા છે.
આજે તમે ચક્કાજામ કર્યું, શું કહેશો?
હા, આજે ચક્કાજામ કરવો પડ્યા, કોઈ અમારી વાત સાંભળતું નથી. કાલ રાતે પીઆઈ અને ડેપો મેનેજર આવ્યા હતા, એમને કીધું કે કાલ બસ ચાલુ થઈ જાય, એવું ચોખ્ખા શબ્દોમાં કીધું.
પોલીસ તમારી સાથે બળજબરી કરે છે, શું કહેશો?
બળજબરી કરી, અમને આંદોલન કરી તો આ વચ્ચે બધા મારવા મારવા લઈ લે.
જવા દે છે. જે સાચા છે, સાચા આંદોલન કરે છે, જેને બસ નથી મળતી એને મારીને ધમકાઈને સાઈડમાં બેહાડી દે છે. જે આંદોલન વાળા છે એમને ગાડીમાં પૂરીને લઈ જાય છે.
કઈ બસ નથી આવતી, શું તકલીફ? કઈ બસ નથી આવતી?
11:30 પછી 2:30 વાગ્યા સુધી.
પીઆઈ અને ડેપો મેનેજર આવ્યા હતા કાલે રાતે, વાત થઈ હતી કે બસ મોકલવાની, સવારની બસ અને બપોરની બસ. સવારે બસ કમ્પ્લીટ આવી હતી, બપોરના 12:40નો ટાઈમ આપ્યો હતો, 12:40એ બસ આવી નથી. મેં ડેપો મેનેજર દ્વારા ખોટા નંબર પ્લેટ આપવામાં આવી છે. ખોટી નંબર પ્લેટ આપી કે તમારે બસના નંબર પ્લેટ જોઈ લો, આ નંબર પ્લેટ ખોટી આપવામાં આવી, બસ આવી નથી. 2 વાગ્યા સુધી બસ આવતી નથી. 12:40ની અમે માંગ કરી હતી. કાલે સાહેબે કીધું કે ના, તમારી માંગણી કમ્પ્લીટ થઈ છે, 12:40એ તમારી બસ પહોંચી જશે. એમની જવાબદારી લીધી હતી, વિડીયોગ્રાફી પ્રૂફ છે અમારી પાસે ટોટલી. તો આજ બસ આવી નથી. કાલે અમે કીધું હતું કે અમે રસ્તો બંધ કરશું, તો કે સાહેબે કીધું ના, રવા દો, કે તમે કાલે અમારું સોલ્યુશન કરી દઈશું. તો આ સોલ્યુશન થયું નથી, તો અમારે શું કરવાનું? 3 વર્ષથી 4 વર્ષથી આ પ્રોબ્લેમ છે. 2 વાગ્યા 3 વાગ્યા ઘરે પહોંચવાનું થાય છે, તો ખાવા પીવાનું અમારે શું કરવાનું બધું?
આજે તમે ચક્કાજામ કર્યું, પોલીસ તમને દૂર કરે છે, શું કહેશો? આજે તમે ચક્કાજામ કર્યું, પોલીસ તમને દૂર કરે છે, શું કહેશો?
પોલીસ અમને ધક્કા મારી બહાર કાઢે, આ તે બધું ધક્કા મારી કરે, હાથાપાઈ કરે, તો એમની જવાબદારી કાલ હતી કે અમે તમારો પ્રોબ્લેમ સોલ્વ કરશું. એમની પ્રોબ્લેમ સોલ્વ કરી નથી. સવારે અમારો રસ્તો ચરાડવા ગામે હાઈવે બંધ કરવાના હતા, એમને ના પાડી કે અમે તમારી બસ રેગ્યુલર ચાલુ કરશું સવારે અને બપોરે. એમને સવારનો રૂટ ચાલુ કર્યો, બપોરનો રૂટ ચાલુ કર્યો નથી. 12:40એ બસ આવવાની હતી, 12:40એ બસ આવી નથી. અત્યારે કે અડધી કલાકમાં બસ આવે તો અત્યારે તો સાહેબ અમારે ઘરે જઈને તો આ રોજનો ટાઈમ થયો 2 ને 3 વાગે ઘરે પહોંચવાનું, ખાવા પીવાનું, અમારે બધું કામ, મિડલ ક્લાસ ફેમિલી, ઘરે કંઈ સપોર્ટ કામ આ તે બધું હોય કે ન હોય.
અને હજી તમારી માંગ નહીં સ્વીકારે, શું કરશો?
અમારી હજી માંગ ન પૂરી થાય તો અમારે ચરાડવા અમારે કોઈ સપોર્ટમાં નથી. ચરાડવા હાઈવે બંધ કરી દેવામાં.